આટલા ત્રણ અને ત્રણમાં એક ઘટો, કેટલા વધે?
ત્રણમાં હી.
ના, આપણે 12 હો, 12, 12માં ત્રણ ઘટો, નવ. ત્રણમાં એક ઘટવાનો.
ત્રણમાં હી. ના જાય, આ જાય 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 જાય.
ત્રણમાં એક ઘટવાનો.
જાય.
ત્રણમાં એક ઘટવાનો.
ત્રણમાં હી.
એક બે.
Oh, no, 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 no.
અને પાંચમાં છ ઘટો.
પાંચમાં હી ના જાય.
મને તો કશું નહીં આવડતું, બોલો. પાંચમાં છ કાઢવાના તોય આવડતો નહીં ને, બોલો.
અરે આયો જેટલું બધું બધું પૈસા ગોડો થઈ ગયો, ગોડો માર ગોડો.
આવી તો આવો.
ચાલુ કરું.
ફોડો ફોડો. આ ત્રણ અને ચાર ના પાંચ ના સાત ના બાદ બાકીનો. દેખ, હું તો કહું, બે બે ત્રણ જાય.
ના.
તો આવ્યો આટલો.
લસકો.
અને ચાર ચેકો અને પછી કેટલા આવે આટલો?
આવ કે તઈ.
અને 12માં ત્રણ ઘટો.
બારમાં હી.
ત્રણ ઘટો.
નવ. અરે આ મને તો કઈ આવડતું નહીં અને
Oh, no, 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 no.
ત્રણમાં ચાર ઘટો.
ના જાય.
ત્રણમાં ચાર ઘટો.
ત્રણમાં હી.
ચાર કાઢવાના.
ત્રણમાં હી જોઈ.
કેટલા?
ત્રણ નવ.
900 જરા ખમડો. લે આવ, હું દાખલો આપું, લખીને આવજો હો.
છ એકા છ, છ દુ 12, છ તરી 18, છ છ 24.
છ તરી.
છ તરી 24.
છ ચોક 24 થાય.
છ ચોક 24, છ છ પંચા 30, છ છ 36, છ સિત્તેર 42, છ અઠા 48, છ અઠા 48, છ નવ્વા 54, છ એલામ 60.
લે તારી આવું લખ, લે કશી ખબર જ નહીં પડતી, બોલ. ગુણાકારના બાદ બાકીના દાખલા આવડતા જ નહીં, મારું મગજનું દહીં કરી ગયું. રાજવી, આવું લખો તું. મને તો કશું નહીં આવડતું, ગુણાકાર નહીં આવડતા, બાદ બાકીના કશું નહીં આવડતું. આ તો મારું મગજનું દહીં કરી ગયો.
શું લખાવ ભાઈ આ?
રાજવીર, શું લખો તમે?
હા, દાખલા નાના ઓવા
કયા દાખલા લખો? ગુણાકારના બતાવજે છે દાખલા લખી. એટલે તો ગુણાકારના તો બાદ બાકીના.
બે બાદ બાકી.
લે, આને તો ખબર પડતી નહીં કે બાદ બાકીનું ગુણાકારનું.
No, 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 no.
શું લખો લખીએ, હું જોઉં. ત્રણમાં ચાર જ્યાં તો કેટલા વધો?
ત્રણમાં
ચાર જ્યાં તો કેટલા હારે?
0 10 3
આ કેટલા? આ કેટલા?
ચાર.
તો 4 ને 3 7 ને 10, 10માં 7 જ્યાં તો 11 વધો.
હા,
11 નો એકડો આવે, વધી એક હોય આવે. શું લખ્યું તમે તાન?
હા બાકી
તમારે શીખવાડો કે નહીં શીખવાડતા કોઈ?
ના
આ 70 શેમ કર્યા?
70 નહીં.
મહારાજજી, તમે શીખવાડો શીખવાડો કે થોડું ખબર પડે.
મને તો કશું આવડતું જ નહીં. અમે મારું મગજનો દહીં કરી ગયો.
મને તો કોઈ આવડતું નહીં, શું કરવાનું? મારું મગજનો અઠ્ઠો કરી નાખ્યો આને તો. સરવાળો દાખલો લખજે, હું જોઉં. સરવાળો દાખલો લખ, સરવાળો કરવો હોય હું જોઉં છું લખો સરવાળો તું. ઓનાથી તો બહેનો કંટાળી જતી હશે. શું કરવાનું છે? આજે શીખવાતું
લખ 5 5 લાખ, 1 લાખ, 10 લાખ,
એ લખાવા મુઢામાં મુઢામાં અવાજ તો ગાઢ, થોડો અવાજ તો ગાઢ એમ કહું. હું બે રહ્યો મૂંગાન જીમ.
બોલ.
એ 5 લાખ.
5
પછી લીટી પડવો,
લીટી.
તો મને તો કોઈ નહીં આવડતું.
પછી લખ
હવે હું તો જતો રહું તાન હો લખાવતા ભણાવતા બેને.
લખો
હું પણ લખું.
10 5 ઘટો
10માં 5 ઘટેલો 5 જ.
તો લખો કતે
5
5 માં 1 ઘટો
5માં 6 આ 4
તો લખો
5માં
1 ઘટવાનો લખો તો અને ત્રણ ચાર ત્રણમાં અને 4 ઘટો
ના
લખો ત્રણમાં 4 ઘટવાના, 4 ઘટવાના.
3માં
લે, હમણાં તો કોઈ ખબર પડતી ના, ડોબા જેવો અને મગજ છે ને આવશે એમ કેવું મારું.
એટલે આટલો આવે 0 લખ.
મને તો મગજ જ નહીં, મને ડોબા જેવો છે ને મગજ આવશે એમ કોને કશું આવડતું નહીં.
એ આ હાચો. હવે હું આપું, હવે હું નહીં કહું. હવે પછી મુઢા રાખવો પડશે. હવે ખોટો પડો તો મારે વગર નહીં મેળવું વાલી તો.
થાપ જ મેલા ને ઉઠા ભાઈ, થાપ દઈ દો એટલે ખબર પડે.
હા,
થાપ દો એક ઉઠા ભાઈ, થાપ દો બસ.
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી. બરાબર છે.
બે નમન જ બોલો કે આટલું આટલું શીખવાડે તો એમને આવડતું નહીં.
લે લખ.
બસ કોલર ઊંચા જ કરો તમે.
આવું કર્યું.
લખો.
તો બધું ઊંચું થઈ જાય તમારું.
આવું કર્યું.
એટલે સાત કર્યા.
7 મળી 8 જોઈ.
લખો.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આજનો વિડીયો હતો રાજવીરના બાદબાકી અને સરવાળા શીખવાડવાનો મિત્રો. તો રાજવીરના સરવાળા અને બાદબાકી શીખવાડે મિત્રો થોડા થોડા, તો હજુ એને ગણતરીમાં થોડું થોડું ઓછું ફાવે છે, એટલે મિત્રો એ થોડું ધીમે ધીમે તે ગુણાકાર, બાદબાકી અને સરવાળા દાખલા અને ઘડિયા બધું જ તેમને શીખવાડવાનું છે. એટલે આસ્તે આસ્તે એને હું તૈયાર કરું છું મિત્રો. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હવે રાજદીપ તે સબસ્ક્રાઈબ વિશે વાત કરે છે મિત્રો, તો વાત કરું.
આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આ વિડીયો રાજવીરને ગમે નહીં.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સ્ટોપ કર.
કરું.
કર. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તે જય જહુમાં, જય શિગોતરમાં મિત્રો.
અને જય શક્તિમાં.
કાલે તો આ વિડીયો તમને બીજો નવો નવો વિડીયો કાલે બનાવીશું, તો જોતા રહેજો. જય માતાજી મિત્રોની.